જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાતનું ફેમસ આખી ડુંગળીનું શાક. આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે કે તમે એકવાર આ શાક બનાવીને ખાશો તો હોટલ રેસ્ટોરન્ટનું શાક તો ભૂલી જ જશો. એટલું આ શાક એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને એકવાર આ શાક બનાવીને તમે સર્વ કરશો તો બધા જ પંજાબી શાક તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર કરીશું. અને તમને જો મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવું આખી ડુંગળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે આખી ડુંગળીનું શાક બનાવવા માટે મેં અત્યારે આ 15 નંગ જેટલી નાની ડુંગળી આવે છે તે લઈ લીધી છે. અત્યારે આ સિઝન પ્રમાણે નાની ડુંગળી એકદમ સરસ મળે છે. હવે આપણે આ ડુંગળીની ઉપરનું આજે ઉપરનો ભાગ છે તે અને નીચેનો ભાગ કાઢી લઈશું અને આજુબાજુ પાંદડા હોય છે એને પણ આપણે કાઢી લેવાના છે. બધી જ ડુંગળી એકદમ સરસ આપણે છોલી લીધી છે. મારે આ રીતના આંખનો ભાગ છે તે કાઢવાનો નથી. જો તમે આંખનો ભાગ કાઢી દેશો તો તળતી વખતે ડુંગળીના પડ એકદમ છૂટા પડી જશે, એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે 5 લવિંગ, 5 મરી, 1 ટેબલસ્પૂન જીરું અને તજના ટુકડા આપણે લીધા છે. તો સૌથી પહેલાં આપણે આ પાવડર કરી લઈશું. તો આપણે આ રીતના પાવડર બનાવી લીધો છે. હવે તેને આપણે એક સાઈડમાં મૂકીશું અને ફરીથી આપણે જાર લઈ લઈશું. તેની અંદર 2 ટેબલસ્પૂન જેટલા આપણે મગફળીના દાણા લઈશું અને તેને પણ આપણે અધકચરા પીસી લઈશું. તો મગફળીના દાણા પણ અધકચરા આપણે પીસી લીધા છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તે જ જારની અંદર 1 ટેબલસ્પૂન તલ લીધા છે અને 2 ટેબલસ્પૂન આપણે ગાંઠિયા લીધા છે. તો આપણે તેનો પણ એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો આપણે ગાંઠિયાને તલને પણ સરસ પીસી લીધા છે. તો આપણે ગાંઠિયાને તલને એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે અને મગફળીના દાણાને આપણે અધકચરા પીસવાના છે, એટલે આ રીતના તમારે અલગ અલગ પીસવાનું. તે આપણે જાર લઈ લઈશું. 1 ઇંચ આદુનો ટુકડો, 5થી 6 આપણે લસણની કળી લઈશું અને 2 તીખા લીલા મરચાં લઈશું. આપણે તેની પણ પેસ્ટ બનાવી લઈશું. તો આપણે આદુ લસણ મરચાંની સરસ પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે શાકને વઘારવાની તૈયારી કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે તેની અંદર આપણે 5 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે 10થી 12 નંગ જેટલા કાજુના ટુકડા લઈશું અને તેને આપણે તળી લઈશું. પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આપણું આ આખી ડુંગળીનું શાક બનાવીને આપણે તૈયાર કરીશું. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. અમારા મહેસાણાની અંદર તો આ શાક વાડીઓની અંદર, ખેતરોની અંદર ખૂબ જ ગરમા ગરમ શાક અને બાજરીના રોટલા આખી ફેમિલી સાથે બધા પાર્ટી કરતા હોય છે, તો ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. આપણા કાજુ તળાઈ ગયા છે, તો હવે તેને આપણે કાઢી લઈશું. 10થી 12 આપણે દ્રાક્ષ લઈશું. તમે કાજુ અને દ્રાક્ષ ના નાખો તો પણ ચાલે, પણ કાજુ અને દ્રાક્ષ નાખવાથી શાક એકદમ સરસ લાગે છે. દ્રાક્ષ એકદમ સરસ તળાઈ ગઈ છે, તો હવે તેને પણ આપણે કાઢી લઈશું. હવે આપણે જે ડુંગળીને છોલીને રાખી છે તે આપણે તેલની અંદર એડ કરીશું અને આ રીતના તમારે ચલાવી ચલાવીને ડુંગળીને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તમારે ડુંગળીને તળવાની છે. ડુંગળી આપણી એકદમ સરસ તળાઈ ગઈ છે, તો હવે આપણે ડુંગળીને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતના એકદમ સરસ તેનો કલર ચેન્જ થઈ જાય અને અંદર સુધી ડુંગળી સરસ તળાય ત્યાં સુધી તમારે ડુંગળીને તળવાની છે. તમે ડુંગળીને બાફીને પણ તેનું શાક બનાવી શકો છો, પણ તળેલી ડુંગળીનું શાક એકદમ સરસ લાગે છે. તો હવે આપણું જે તેલ વધ્યું છે તેની અંદર આપણે જે પાવડર બનાવીને રાખ્યો છે એ નાખીશું. ગેસ તમારે એકદમ ધીમો કરી દેવાનો છે. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, બરાબર સાતળી લઈશું. મેં અત્યારે 3થી 4 ટામેટાને આ રીતના પેસ્ટ બનાવી લીધી છે, તો આપણે તે એડ કરીશું. તમારા ઘરના સભ્ય હોય એ પ્રમાણે તમારે માપ લેવાનું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડી હિંગ નાખીશું. તો આ રીતના મસાલા નાખ્યા પછી તમારે હિંગ નાખવાની. પહેલાં હિંગને નાખશો તો ગરમ તેલ હોવાથી હિંગ તમારી બળી જશે અને ટેસ્ટ સારો નહીં લાગે, એટલે પાછળથી હિંગ નાખવાની. બધું જ આપણે બરાબર સાતળવા દઈશું. હવે આપણે જે ગાંઠિયા અને તલને પાવડર બનાવીને રાખ્યો છે તે એડ કરીશું અને તેને પણ આપણે સાતળશું. તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે, તો હવે આપણે મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન ભરીને હું કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી રહી છું, તેનાથી કલર એકદમ સરસ આવશે. 1/4 ટેબલ સ્પૂન હળદર નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે જારની અંદર આપણે થોડું પાણી નાખી અને આ ગ્રેવીની અંદર એડ કરીશું, તો બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ રીતના જ ગ્રેવીને સરસ થવા દઈશું. તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે જે મગફળીના દાણાને અધકચરા પીસીને રાખ્યા છે તે એડ કરીશું.
તો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગ્રેવી માટે પાણી એડ કરીશું. તમારે કેટલી જાડી કે પાતળી ગ્રેવી કરવી હોય એ રીતના તમારે પાણીને એડ કરવાનું. તો આપણે સિંગદાણા, તલ અને ગાંઠિયા લીધા છે એટલે ગ્રેવી ઉકળશે એટલે તે ગ્રેવી થોડી જાડી થઈ જશે, એટલે પાણી તમારે એ રીતના જ નાખવાનું. તો હું અત્યારે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આપણે આ ગ્રેવીને થોડીક વાર માટે ઉકળવા દઈશું. ગ્રેવી એકદમ સરસ ઉકળવા લાગી છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે કાજુ અને દ્રાક્ષને તળીને રાખી છે તે એડ કરીશું. તો હજુ આ રીતના ગ્રેવી પાતળી છે, પણ થોડીક વાર થશે એટલે ગ્રેવી એકદમ સરસ જાડી થઈ જશે. અને જે આપણે ડુંગળીને તળીને રાખી છે તે એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢાંકીને થવા દઈશું. તો આપણે શાકને ચેક કરીશું. વચ્ચે વચ્ચે મેં 1થી 2 વખત શાકને હલાવ્યું હતું, કારણ કે આપણે મગફળીના દાણા ગાંઠિયા નાખ્યા છે એટલે શાક નીચે ચોંટી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો રસો પણ આપણો એકદમ સરસ જાડો થઈ ગયો છે. હવે આપણે છેલ્લે તેની ઉપર લીલા દાણા એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ગળ્યું ખાતા હોય તો આ સમયે તમે 1થી 2 ટેબલસ્પૂન જેટલો ગોળ એડ કરી શકો છો. અમારા ઘરની અંદર ગળ્યું શાક ખાતું નથી કોઈ, તો હું ગોળ સ્કીપ કરી રહી છું. તો બરાબર મિક્સ થઈ ગયું છે. એકદમ સરસ પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આપણું આ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ આખી ડુંગળીનું શાક. તો પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આપણું આ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ગરમા ગરમ આખી ડુંગળીનું શાક તમે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, પૂરી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું આ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થયું છે. તમે આ રીતના જો આખી ડુંગળીનું શાક ઘરે બનાવશો, બહાર હોટલ અને રેસ્ટોરન્ટનું શાક તો તમે ભૂલી જ જશો. એકદમ સરસ આ આખી ડુંગળીનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે આખી ડુંગળીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ આખી ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ડુંગળીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.